ભરૂચ જિલ્લાના ઝઘડિયા પોલીસ મથક ખાતે ઝઘડિયા વિભાગ મદદનીશ પોલીસ અધિક્ષક અજય કુમાર મીણાના અધ્યક્ષસ્થાને લોક દરબારનો કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા પોલીસ મથક ખાતે ઝઘડિયા વિભાગ મદદનીશ પોલીસ અધિક્ષક અજય કુમાર મીણાના અધ્યક્ષસ્થાને પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ઝઘડિયા પીઆઈ જીઆઈ રાઠોડ દ્વારા કાર્યક્રમની શરૂઆતમાં કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને આવકારવામાં આવ્યા. લોક દરબારમાં ઝઘડિયા સહિત આસપાસના ગામોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. લોક દરબારમાં વિવિધ પ્રશ્નો અને સમસ્યાઓની રજૂઆતો કરવામાં આવી, જેમાં વાહનો દ્વારા રાત્રિ દરમિયાન સફેદ એલઈડી લાઇટોનો ઉપયોગ ગેરકાયદેસર હોવા છતાં ઘણા વાહન ચાલકો પોતાના વાહનોની હેડલાઇટો સફેદ એલઈડી રાખતા હોય તેમના વિરુદ્ધ કાર્યવાહી કરાય તે મુદ્દો પણ ચર્ચાયો હતો. ઉપરાંત તાજેતરમાં ઝઘડિયાના પત્રકાર જયશીલ પટેલ પર એક ગેરકાયદેસર રેત ખનન કરનાર ઇસમે હુમલો કરવાની જે ઘટના બની તેમાં પોલીસ ફરિયાદના 5 દિવસ બાદ પણ આરોપી પોલીસ પકડથી દૂર રહ્યો હોય તાકીદે તેની ધરપકડ કરવામાં આવે તેમજ આરોપી વિરુદ્ધ અગાઉ પણ સગીરા પર દુષ્કર્મ કરવા સહિત કેટલાક ગુના નોંધાયા હોય આરોપીને આ મુજબનો ગુનાહિત ઇતિહાસ જોતા તેના પર પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે. ઉપરાંત આ ઘટના જ્યાં બની તે રાણીપુરા ગામ નજીકના નર્મદા નદીનો વિસ્તાર પાણીવાળો હોવાથી આ સ્થળે કોઈ લીઝની કાયદેસર પરવાનગી અપાઈ નથી, છતાં ભૂસ્તર વિભાગના અધિકારીઓ ગેરકાયદેસર રેત ખનનની પ્રવૃત્તિને આડકતરી રીતે પ્રોત્સાહન આપતા હોવાની રજૂઆત પણ અગ્રસ્થાને રહી હતી. વળી પત્રકાર પર હુમલો થયો ત્યારબાદ જે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી તેમાં હત્યાના પ્રયાસની કલમ ઉમેરાય તેવી રજૂઆત કરવામાં આવી. ઉપરાંત ઘણા લગ્ન પ્રસંગોમાં કેટલાક ઇસમો નશો કરીને આવતા હોવાથી કેટલીક વાર ઝઘડા થાય છે, તે બાબતે પણ યોગ્ય માંગ કરવામાં આવી. તાલુકામાંથી વહેતી નર્મદા નદીનું આધ્યાત્મિક દ્રષ્ટિએ મોટું મહત્વ છે, તેથી આડેધડ નિયમ વિરુદ્ધ થતા રેત ખનનથી નદીની આધ્યાત્મિક ગરિમાને હાનિ પહોંચતી હોવાથી રેત ખનન ભલે થાય પણ તેમાં જરૂરી નિયમો જળવાવા જોઈએ એવી રજૂઆત પણ આ પ્રસંગે કરવામાં આવી હતી. અગ્રણીઓ દ્વારા લોક દરબારમાં જે રજૂઆતો કરવામાં આવી તે સંદર્ભે મદદનીશ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાએ ઘટતું કરવાની ખાતરી આપી હતી. ઉપરાંત અગ્રણીઓની રજૂઆતમાં ટ્રાફિક સમસ્યા પણ અગ્રસ્થાને રહી હતી. વર્ષ 2024ની સરખામણીએ 2025ના વર્ષ દરમિયાન અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થયો હતો એમ નાયબ પોલીસ અધિક્ષકે જણાવ્યું હતું. અંતે કાર્યક્રમને સફળ બનાવવા બદલ ઉપસ્થિત સૌનો આભાર માનવામાં આવ્યો હતો.
થયું તો ગ્રામજનો સાથે અમે આપ શ્રી સુધી રજૂઆત પણ કરી હતી, કલેક્ટરશ્રીને, ભૂસ્તરશ્રીને પણ રજૂઆત કરી હતી. બીજા દિવસે જ્યારે અમને ખબર પડી કે આણે ખનન પ્રવૃત્તિ ચાલુ કરવાના પ્રયાસ કર્યા છે, તો અમે ગ્રામજનો સાથે ગયા હતા, જવાબદાર અધિકારીઓને પણ ફોન કર્યા હતા. તે દરમિયાન એણે આવીને અધિકારીઓની હાજરીમાં, સર્કલ ઓફિસરશ્રીની હાજરીમાં મારી પર હુમલો કર્યો હતો. મારું ગળું દબાવી રાખેલું અને 45થી 60 સેકન્ડ સુધી મને એ રીતે પકડી રાખેલો. પછી સાથેના લોકોએ મને છોડવો હતો. સાહેબ, મારી રજૂઆત આપશ્રીને એવી છે કે આ ભૂસ્તર ખાતાવાળા આવા લોકોને પ્રોત્સાહન આપે છે કે એણે આટલું બધું અહીં એસ્ટાબ્લિશ કર્યું છતાં આ લોકોએ કંઈક એક્શન નથી લીધા. અને બીજી માંગણી એવી કે સાહેબ, મારી પર જે હુમલો થયો એમાં હુમલાના પ્રયાસની કલમ ઉમેરવામાં આવે, એફઆઈઆર થઈ છે અને એનો ગુનાહિત ઇતિહાસ છે, તો પાસા હેઠળ એના અટકાયત થાય એવી મારી માંગણી છે. બીજી એક સાહેબ, રજૂઆત નથી, ફરિયાદ પણ નથી, પણ એક આપના ધ્યાન એક વાત લાવું. જ્યારે હું 28 તારીખે ભૂસ્તર શાસ્ત્રીની કચેરીમાં રજૂઆત કરવા ગયો ને, તો હું વેઇટિંગમાં બેઠો હતો. સાહેબ એસઆઈઆરની કામગીરી ચાલતી એટલે ફ્રી નહોતા અથવા બીજા લોકો પણ કોઈ ફ્રી નહોતા. તો હું થોડી વાર બેઠા પછી એ જેના વિરુદ્ધમાં હું રજૂઆત કરવા ગયો તો એ ઓફિસમાંથી નીકળ્યો અને ફરી પાછો પાછો ગયો અને પાછો નીકળ્યો. તો મને એવું થયું કે છેલ્લા 2 વર્ષથી 3 વર્ષથી મને લાગે છે એણે કોઈ લીગલી કામ નથી કર્યું આ બાબતનું, છતાં પણ આવા અધિકારીઓ એમને બેસાડે છે. એટલે બહુ ગંભીર બાબત કહેવાય સાહેબ કે જે કોઈ સરકારની રોયલ્ટી ચોરી કરે છે, આવકની વાત તો સાઈડ પર રહે સાહેબ, એનું તમે તપાસ કરજો સાહેબ, એની કોઈ પણ લીગલી એની લીઝ નથી, છતાં પણ આવી ઓફિસોમાં આવન જવાન આવા માથાભારે લોકો કરે. તો હું તો પત્રકાર છું, ઠીક છે, હું તો જઉં છું, બાકી સામાન્ય લોકો ત્યાંથી જ ડરી જાય કે આ લોકોના આમની સાથે સારા સંબંધ છે સાહેબ. એટલે મારી બે માંગણી સાહેબ કે હત્યાના પ્રયાસની કલમ દાખલ થાય અને એના પાસા હેઠળ એની અટકાયત થાય એ માંગણી છે સાહેબ.
એક વાત કરું છું. રહેવાનું ઝઘડિયામાં છે. સંદેશમાં છેલ્લા 25 વર્ષથી પત્રકાર તરીકેની ફરજ બજાવું છું. રજૂઆત માત્ર ને માત્ર એટલી છે સાહેબ કે જે જયશીલભાઈ પર જે હુમલો થયો છે ને જે આરોપી ખરો ને, એ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને ગુનાહિત માનસિકતા ધરાવે છે. એનું રીઝન એવું છે સાહેબ કે લગભગ 10 વર્ષ પહેલા 12 વર્ષની સગીરા ઉપર એણે બળાત્કાર કર્યો હતો અને એ બળાત્કારના ગુનાની અંદર અંદાજિત 3થી વધારે વર્ષ એ સજા કાપીને આવ્યો છે. અત્યારે પણ એ ગુનો ચાલુ છે. તદુપરાંત ખાણ ખનીજના પણ ઘણા ગુના એના પર છે અને ગુનાહિત માનસિકતા એટલા માટે ધરાવે છે સાહેબ કે પોલીસની જે તે સમયે હાજરી હતી, સરકારી કચેરીએ મામલતદારની ટીમ પણ ત્યાં હાજર હતી અને એ અધિકારીઓની હાજરીમાં આવી રીતે જો હુમલો થયો છે તો એ કાયદેસર ગુનાહિત માનસિકતા તો ધરાવે છે, એના પર કાર્યવાહી થાય એ વિનંતી છે.
જે રજૂઆત કરવામાં આવી છે કે ભાઈ તમારા સાથે માથાકૂટ થઈ કે તમારા સાથે ઝઘડો થયો, તો આની અમારે ત્યાં એફઆઈઆર પણ નોંધી છે અને તમારી અરજીમાં ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલે છે. બીજો, તમે કહો છો કે ભાઈ રેતીનું ખનન થાય છે કે ત્યાં કોઈ લીઝ નથી જેમાંથી ખનન થાય છે, તો તમારે અમારે ત્યાં એપ્લિકેશન આપી દો. અમે આના કાં તો તમે ડાયરેક્ટ ભૂસ્તર શાસ્ત્રીને એપ્લિકેશન કરી દો, બે ત્રણ લોકો જઈને ગામના લોકોને લઈને જાઓ, ભાઈ ત્યાં લીઝ નથી અને એવો ચાલે છે, કાં તો અમારે ત્યાં અરજી કરી દો, અમે ફોરવર્ડ કરી દઈએ. કારણ કે અમે એક્ઝેક્ટલી પતો નથી કે કોણ સા એરિયામાં કોણની લીઝ ચાલે છે, તો આ નક્કી કરવાનું કામ ભૂસ્તર શાસ્ત્રીનું છે. તે પછી તે લોકો કહે છે કે ભાઈ આ એક ઇલીગલ માઇનિંગ ચાલે છે કે આ લોકો ઇલીગલી ત્યાંથી મિટ્ટી રેતી નકાળે છે, તો અમારે આ લોકોની એપ્લિકેશન પ્રમાણે આના ઉપર કાર્યવાહી કરીશ, હે ને? એ લોકો તમારી નહીં સાંભળતા હોય, જેઓ તમને રજૂઆત કરી કે ભાઈ આ લોકો કંઈ કનાઇવન્સ છે, તો તમે ઉપરી કચેરી પણ રજૂઆત કરી શકો છો. ત્યાંથી અમે કંઈ નક્કી થઈને આવે કે ભાઈ આ લીઝનો એરિયો નથી, તેમ છતાં આમાં કંઈ ઇલીગલ માઇનિંગ એક્ટિવિટી ચાલે છે, તો અમારે ફરિયાદ દાખલ કરીશ. ફર્સ્ટ. બીજો, તમારા ઉપર હુમલો થયો કે તમે કહો છો કે પાસાનો તમે કેસ કરો કે આના ઉપર કલમ ઉમેરો કરો, આની ઇન્વેસ્ટિગેશન અત્યારે ચાલે છે. તમારે પાસે કોઈ ડિજિટલ પ્રૂફ કે કંઈ નજરે જોનાર હોય તો તમે અમારા પીઆઈ સાહેબને આવીને તમારા આ કરો તો અમે ચોક્કસ આમાં આગળ વધીએ, હે ને? કાંઈ તમારી પાસે સોલિડ પ્રૂફ હોય તો. બીજો તમારો સેકન્ડ ક્વેશ્ચન શું હતો? આજ રોજ ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં લોક દરબાર અમારે યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ પ્રકારના જે આપણા સામાજિક પ્રશ્નો છે, આપણા ટ્રાફિકના પ્રશ્નો છે, પોલીસના લગતા અને સોસાયટીના કાંઈ પણ ગેરકાયદેસર કાંઈ પ્રવૃત્તિ ચાલતી હોય જેના લગતા જે પણ કાંઈ પ્રશ્નો હતા, આ લોક દરબારમાં સુનાવણી કરવામાં આવી હતી અને આનો ઝડપથી ક્વોલિટી નિકાલ કરવામાં આવે આ બાબત પીઆઈશ્રીને માહિતી આપવામાં આવી હતી. અને તે પછી આપણે પોલીસ દરબારનું આયોજન પર કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસથી લગતા પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા.